આજરોજ કરમલા ગામમાં મધુરમ વિલા યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા બનાવવામાં આવી છે. તેમાં છેલ્લા 7 વર્ષથી પેપરના ગણપતિ, બીજા વર્ષે આખી સિંગના ગણપતિ, પછી ગોળના ગણપતિ પણ બનાવવામાં આવ્યા. એના પછી ભૂંગળાના ગણપતિ પણ બનાવાયા છે. ગાયના છાણથી બનેલ ગણપતિ અને જેમાં દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા બનાવીએ છીએ અને આ વખતે જે મૂર્તિ બનાવી છે તે કાળા તલની છે અને આ મૂર્તિ 4.25 ફૂટની છે, જેનું વજન 15 કિલો જેટલું છે, જે કાળા તલમાંથી બનાવવામાં આવેલ છે. આ મૂર્તિનું બનાવવાનો ખર્ચ માત્ર 1500 રૂપિયા જ છે. આ સ્વચ્છ ભારત માટે જે મોદી સરકાર સ્વચ્છ ભારત અભિયાન ચલાવે છે, તેના અંતર્ગત દર વર્ષે નવી નવી મૂર્તિઓ બનાવીને આ મૂર્તિ અમે વિસર્જન કરીએ છીએ તેવું લોકોનું કહેવું છે. જળચર પ્રાણીઓને નુકસાન ન પહોંચે કે કોઈ તકલીફ ન થાય અને તેમને ખાધા ખોરાકી પણ મળી રહે અને દર વખતે અલગ અલગ કઠોળ લઈ ઇકો ફ્રેન્ડલી ગણપતિ તેઓ દ્વારા બનાવવામાં આવે છે. આ મૂર્તિમાં 2 કિલો કાળા તલનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.